આજના વિડીયોની અંદર વાત કરવાની છે મધ્ય ગુજરાતમાં આવતા તમામ વિસ્તારોની અંદર જે વરસાદ પડવાનો છે તેના વિશે વિશેષ માહિતી લઈને આવ્યો છે. પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ ન કરે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો અને મિત્રો વીડિયો છે ને એન્ડ સુધી જુઓ એટલે આખા જે વિડીયોના અંદર જેમ આપણે વિગતો સમજાવીએ સમજણ પડી જશે. અને આજના વિડીયોની અંદર માહિતી પણ આપવાની છે, જોડે જોડે બાજુમાં એ મેપ દ્વારા તેમજ એક ઇમેજ દ્વારા પણ આપણે બતાવવાની પ્રયત્ન કરીશું કે કેટલો વરસાદ હજી પણ પડવાનો છે અને કેટલો ભારે વરસાદ રહેવાનો છે એ વિશેષ માહિતી આપણે આજના વિડીયોમાં આપવાની છે. અને મિત્રો તારીખ થઈ છે આજે 24 તારીખ. હજી આ 24 તારીખથી લઈને હજી 27 તારીખ સુધી અમદાવાદની અંદર એટલે કે મધ્ય ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં આવતા તમામ જિલ્લાઓમાં આપણે વાત કરવા જઈએ જેમાં અમદાવાદ, ગાંધીનગર, પછી વડોદરા, નડિયાદ, આણંદ, આ બધા જ વિસ્તારોની અંદર જે અત્યારે વરસાદનું પ્રમાણ છે તે મધ્ય ગુજરાતમાં આવતા વિસ્તારોમાં વધારે રહેવાનું છે, કારણ કે ડબલ અટેક થઈ રહ્યો છે. અત્યારે હાલ બે સિસ્ટમો ભેગી થઈ રહી છે. અરબી સમુદ્રની અંદરથી જે એક ભેજવાળા, પુષ્કળ ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, બાજુમાં સિસ્ટમમાં આપણે વિડીયો દેખાડીએ છીએ બાજુનો, એ જોઈ શકો છો. અને અત્યારે હાલ અરબી સમુદ્રમાંથી પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈને આવી રહી છે, જે સીધી ઇન્દોર એમપી મધ્યપ્રદેશની બોર્ડર લાગુ વિસ્તાર એટલે કે બોર્ડર લાગુ વિસ્તારના ભાગોમાં પણ હાલોલ, કાલોલ, દાહોદ, ગોધરા આ વિસ્તારોમાં પણ વરસાદ જોરદાર અત્યારે હાલ ભારે વરસાદ થઈ રહ્યા છે. અને જે રીતે કાલે સુરતમાં ભારે વરસાદ હતો એવી રીતે આજે પણ અમદાવાદની અંદર હવે ધીરે ધીરે સુરતથી આગળ વધીને વરસાદનું પ્રમાણ જે છે તે વધીને અત્યારે હાલ હવે સુરતથી આગળ આવ્યું છે, જેમાં અત્યારે હાલ ભરૂચ, નર્મદા, તાપી જિલ્લાની આસપાસ અત્યારે હાલ ભરપૂર પ્રમાણમાં એટલે કે ભારે વરસાદ થઈ રહ્યો છે. અને અત્યારે અમદાવાદની અંદર તો ખાસ આગામી 3થી 4 કલાક સુધીમાં રાજ્યમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ફૂલ પ્રમાણે ગાજવીજ સાથે વરસાદ પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. એટલે ગાજવીજનું પ્રમાણ વધારે રહેવાનું છે અને વરસાદની જે તીવ્રતા છે તે પણ વધારે રહેવાનું છે. એક જોતાં એવો પણ માહોલ બની શકે છે કે અમદાવાદ, સમગ્ર અમદાવાદમાં વરસાદી પાણી ભરાઈ જાય, અંડરબ્રિજ કદાચ બંધ થઈ જાય, આવો પણ વરસાદ પડી શકે છે, કારણ કે ડબલ અટેક થઈ રહ્યો છે, બંને બાજુથી સિસ્ટમ આવી રહી છે. બાકી બીજા વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે, કારણ કે અત્યારે હાલ અરબી સમુદ્રની જે મુજબ વાત કરી કે અરબી સમુદ્ર એક્ટિવ છે, અરબી સમુદ્રમાંથી પુષ્કળ માત્રામાં ભેજ આવી રહ્યો છે અને બંગાળની ખાડીની સિસ્ટમ પણ સક્રિય છે. બે સિસ્ટમો ભેગી થઈ રહી છે અને અત્યારે હાલ ગુજરાત ઉપર ડબલ અટેક થઈ રહ્યો છે. એટલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, ત્યાં આગળ રેડ એલર્ટ છે અત્યારે હાલ, અને મધ્ય ગુજરાતમાં પણ રેડ એલર્ટ છે. વાત કરીએ બીજા આપણે ઉત્તર ગુજરાતમાં, જેમાં આવતા વાવ, થરાદ, ધાનેરા, આપણે બનાસકાંઠા જેવા વિસ્તારોની, તો એ વિસ્તારોની અંદર પણ અત્યારે ઓરેન્જથી લઈને યલો એલર્ટ છે. એટલે ઓરેન્જથી લઈને યલો એલર્ટમાં પણ મેક્સિમમ 4થી લઈને 6 ઇંચ સુધીના તો વરસાદ થતા જ હોય છે. રેડ એલર્ટમાં લગભગ 8થી લઈને 12 ઇંચ કે કોઈ કોઈ એરિયામાં 14, 15, 18 ઇંચ સુધીના વરસાદો થતા હોય છે. તેમાં સુરતમાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ રેકોર્ડ બ્રેક વરસાદ જે થયો છે એ લગભગ અંદાજિત 19 ઇંચ કે એની આસપાસ 20 ઇંચ જેવો વરસાદ કાલથી લઈને તે આજ સુધીમાં થઈ ગયો છે ત્યારે હાલ. અને હજી પણ આ સુરતમાં વરસાદ ચાલુ જ છે અત્યારે હાલ પણ. અને વડોદરામાં પણ પુષ્કળ પ્રમાણમાં વરસાદ થઈ રહ્યો છે. અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વે ઉપર પણ અત્યારે હાલ પાણી ભરાવાના અમુક અમુક દ્રશ્યો નજર આવી રહ્યા છે, જે આપણે વિડીયોમાં બતાવવાનો અત્યારે હાલ પ્રયત્ન નથી કરી રહ્યા. આપણે માહિતી આપી રહ્યા છીએ જે અમદાવાદ વડોદરા હાઈવે પરથી પસાર થતા હશે એ લોકો માટેનો આ ખાસ વિડીયો રહેશે. અને જે અમદાવાદ વડોદરા રહેતા હશે એમને પણ ખબર જ હશે કે અત્યારે હાલ કેટલા પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે. એટલે આ વિડીયોમાં અત્યારે હાલ જે માહિતી આપી એ મુજબ અત્યારે વરસાદ પડી રહ્યો છે. બાકીના વિસ્તારોની અંદર પણ રાજ્યમાં લગભગ આપણે આખા રાજ્યની અંદર રેડ એલર્ટનો જ માહોલ અત્યારે હાલ છે, કારણ કે બંને તરફથી અટેક થઈ રહ્યો છે, સિસ્ટમો બંને બાજુથી સર્જાઈ રહી છે, એટલે બંને બાજુથી રેડ એલર્ટ સિસ્ટમો છે, એટલે વરસાદની શક્યતાઓ સમગ્ર ગુજરાત રાજ્યમાં વધારે છે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો.